ઓકે, શું તકલીફ હતી આપને?
વજન ભૂખ
ઓકે ઓકે અને શ્વાસમાં તકલીફ પડતી હતી?
શ્વાસ, હા, શ્વાસ.
શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી તમને? ઓકે, અને અત્યારે વજનમાં કેટલો સુધારો જોવા મળે છે?
ત્રણ કિલો જેવું.
ઓકે, એટલે પહેલાં ત્રીસ કિલો હતો, એનો અત્યારે એક મહિનામાં આપણે તેત્રીસ કિલો જેટલો વજન વધી ગયો છે. અને શ્વાસ લેવામાં જે તકલીફ પડી રહી હતી એમાં તમને કેટલો ફરક લાગે છે?
એમાં ઘણો સારું.
ઘણો સારો એવો ફરક લાગી રહ્યો છે. પગમાં દુખાવો હતો એમાં કેવું લાગી રહ્યું છે અત્યારે?
પગમાં તો શાંતિ હતી, આ બે દિવસથી દુખે છે.
ઓકે, ઘણું સરસ છે. સરસ સરસ સરસ. તો તમને ઘણો એવો સરસ ફરક એક જ મહિનામાં પડી ગયો છે. તો ધીમે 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 આપણે અમૃતાલયની અત્યારે દવા જ કન્ટિન્યુઅસ કરીશું. તમે લોકોને અમૃતાલય વિશે શું સંદેશો આપશો?
અમૃતાલય સારું છે, સારી એવી
યસ, દવા સરસ રીતે થાય છે.
દવા સરસ.
ઓકે, તમારી સાથે કોણ આવેલું છે?
હસબન્ડ.
એમની સાથે વાત કરીશું. જય દ્વારકાધીશ. યોગિતાબેનમાં તમને કેવો સુધારો જોવા મળે છે?
સારું. હું બહુ બહુ બધી જગ્યાએ ગયો હતો.
સારું છે. શરીરમાં કેવું લાગી રહ્યું છે એમને?
બહુ બધી જગ્યાએ ગયો હતો પણ કંઈ ફરક નહોતો પડતો.
ઓકે,
બહુ દવાઓ કરાવી વજન માટે પણ નથી ફરક પડતો.
બહુ દવા ક્યારે ફરક નથી પડ્યો અને અહીંયા આપણી એક જ મહિનાની.
અને શ્વાસ માટેમાં બી મેં બહુ એ કર્યું પણ એમાં બી કંઈ ફરક નહોતો.
ઓકે,
હવે બધું સારું.
અત્યારે બધું સરસ છે. એક જ મહિનામાં શ્વાસમાં પણ ઘણો એવો સારો ફરક પડી ગયો છે, એની સાથે સાથે વજનમાં પણ સારો એવો વધારો થઈ ગયો છે. બરાબર? તો તમને જેવું સરસ રિઝલ્ટ મળ્યું છે એવા અમારા પ્રયાસો ચાલુ રહેશે. તમારો મોબાઈલ નંબર જણાવી શકો?
Nine eight two four three eight three nine zero two.
Okay, thank you. તો તમને જેટલું સરસ રિઝલ્ટ મળ્યું છે એવા અમારા પ્રયાસ ચાલુ રહેશે. જય દ્વારકાધીશ.